એકદમ મજા આવી ગઈ તો પછી તાન.
મજા આવે જોરદાર મજા આવે.
હા બહુ મજા આવી હો બહાર જઈને આયા.
હા એ થાકી ગયા.
શું ફરી આયેલા બધા હે
બાજુના ઢાબા જો ખાલી મજા આવી ગઈ યાર. કેવી મજા આવી આપણે તો ફરીને આયા
જોરદાર મજા આવી હે.
ચો જઈને આયા તે પણ
અરે અમે તો બાજુના ઢાબા ગયા તો હું મજા આવી તને હું ખબર કશું થાય ને કશું હતું ને મેં પાછા આવતા થઈ
બાજુના ધાબા કોણ સાથે હું કશું હતું નહીં નહીં
એમને મજો ભર્યા હતા
અમે ત- અમે ચશ્મું પહેરે એટલે અમને કશું નહીં
મજા ચશ્મા કાઢો છો ચશ્મા કાઢ
ચશ્માના કારણે એવું લાગે તમને.
પૂછી જો અમને પૂછી આ ભાઈ એવું દેખાય
મારા કારણે
ચશ્માના કારણે તમને એવું લાગતું હશે.
આ ચશ્મા પહેર્યા એટલે ખબર ના પડે
હમણાં
તંબુરો ચશ્મા પહેર્યા છે
ચશ્મા પહેરે એટલે એવું દેખાય આપણે
એટલે ખબર પડે.
ચશ્મા થોડું
ચશ્મા તો દુનિયા
તો
દેખાતું એ.
રંગીન દેખાય હે
જો રંગીન કેવું
ના દેખાય ના દેખાય.
તારા આ બ્લેક એન્ડ
મસ્ત દુનિયા
કશું જ ના દેખાય.
વ્હાઈટ માં શું જોવાનું છે હે
ઓહો હો જુઓ તો ખરા જુઓ તો ખરા તાર
જો તો ખરા જો લઈ જવા નહીં આમથી અમના
ના દેખાય ને એમને એમ થોડું દેખાય
ચેવા કર એ નહીં ચો
પણ એમ નહીં
એક જ કિટલી કિટલી
જવું છે હવે
હા
પણ એમ નહીં. આ બ્લેક એન્ડ વ્હાઈટ માં શું જોવાનું છે રંગીન ના જોઈએ ખબર
મોટી એલઈડી ટીવી જોવા જતા અમે તો
ચેવા સી ચેવા સી જોવો જોય બધા
કેવા
એ રંગીન વાળા કોઈ કોમ નહીં લાગે.
હા તારા
એ જ કોમ લાગશે
એ જ આવશે
હા.
તો ક્યાં અને ચા મેલીને આલુ તો ક્યાં જો
હા એ કાકા ચાય
તારા
જો તારો વળી.
નહીં આલે.
ચા નહીં પીવી અમારે ચા કશું કામ નહીં અમારે
ચા નહીં પીવી અમાર તો લાડવા જ ખાવા છે.
તારા
ઈ ખબર
લાડવા ખાવાના હતો જ હા ચેવી ના
અમે ફરવા જવાનું કીધું કેવી ના પાડી
એ હવે ઉત્તરાયણમાં ફરવા લઈ ગયા તો આ લોકો કે પતંગ ચગાવવાના કીધા હતા.
પાડી હમણાં નહીં કીધું હેડો આપણે ફરવા જઈએ.
અમારે તો ફરવા જવાનું
હા પતંગ ચગાવ છું.
અરે રોડ ઉપર ગાડી લઈને નીકળે ને હારું દોરી બોરી આવે તો આપણે તો રમરમી જાય
ના ના જવાય ના જવાય
હા.
ખબર છે
કપાઈ જાય
ખાલી ગપ્પા મારો છો ખાલી.
તારા હા તારા બસ હવે
હું ગપ્પા મારા છો અહીં બધા
ના જવાય
હું હું મારી લાયા અમને તો અમને તો
હવાદ જ થઈ ગયા છે બધા
અરે
ખબર
જવાના બાર હા હવાદ હવાદ જ તમાર તો
એવા હવા જ નહીં
કશો હવા જ નહીં અમને.
હવાદ જ તારા હા તારા હું લેવા ચિયા ભાઈએ હા ભાઈ
અમે એવું લેવા ગયા તમે ખબર હે? પેલા ભાઈ બોલાયા હતા ત્યાં પેલા ભાઈ બાર અરે અહીંયા આવો યાર નાસ્તો બાસ્તો તમે જ્યાં હતા અમે કોઈ ખાલી જોવા નથી
ઓહો બહુ સોડા
નાસ્તો કરો તો નાસ્તો ને ખાવાનું
હવે ઓય કાકડા કાળા છે ને એ કાકડા કાળા છે શું લેવા
હો બહુ સોડા ઓહો હો
કાશીમાં જો તો કાકડા કાળા જ
બોલાય એટલે કે
સેવા સી
હોય ઘેર જ બૈરો
આપડે બરાબર.
દસ મિનિટે જઈને આવતા રે
ઓહો ઓહો ચાર નાઈ જતા હું દસ મિનિટ કયો હો
ચાલ ના તો દસ જ મિનિટ આવું કેવું યાર
હા.
પાંચ મિનિટ નહીં રોકાયા યાર
તારે
અરે ઉતરણ કરો એટલે બેહી રહેવાની યાર તમે હોય
શી ખબર હે?
તે પોત ત્રણ સાથે પતંગ ચગાવવાના છે તો તમને ખબર નહીં પડતી હું સમજતો નહીં સમજતો નહીં
અહીં નતા જ્યાં ભાઈ યાર તમે યાર આ લોકો સમજાવો યાર સમજતો નહીં
દસ મિનિટ થઈ અમને જ્યાં ક્યાં હતા એવું લાગે છે
તારે
અરે દસ
અમને.
પોતાન પતંગ નહીં ચગાવવાના પોતાન નહીં ચગાવવાના
મિનિટ નહીં યાર પાંચ જ મિનિટ થઈ છે ખાલી નાસ્તો કરીને પાછા આયા એમાં શું છે
જોઈ નાસ્તો એકલા એકલા નાસ્તો કરવાનો જવાતું
ખાલી ખાલી એકલા એકલા જવાય?
તો જવું જ પડે ને
હે
જવું તો પડે જ ને તો આ
તો
હવે બ્લેક એન્ડ વ્હાઈટ માં શું
બે શું કરવાનું?
તારે
જોવાનું છે
બે રહેવાતું હશે
નાસ્તા કરવા નાહી ગયા છે નાના નાસ્તા કરવા નાહી ગયા છે.
કોઈ બનાવવાનું નહીં.
હા.
ના ના અમે અમારા પેટમાં નોખી તો હોય તમારે લાગે છે
હા તો થાય ને એકલા એકલા નોખી
હા
હે
ના આવો તો એકલા એકલા નોખી ના આવો તો થાય
તો
પોતે આખો દા ઘરમાં કોક ના કોક ખા ખા કરો એ કોઈ નહીં.
તે અમે તો ઘરમાં જ ખાઈ રહીએ ઘરમાં જ ખાઈએ
હા, અમે તો આખો દાડ જઈએ તો એવી ઈચ્છા થાય બનાવીને
અરે ચોખ્ખા ઘીનો શીરો લપ લપ પેલો લસપસતો આખો
આહાહાહાહા.
ખાઈ લો
અને ઘી તો
બોલો જોવો છે જોવો છે
આખો દિવસ કામ કર કર કરીએ
શીરો આટલો હોય અને ઘી આખું તાહણી તરતી હોય
તાણ
આખો દિવસ ઘરના મજૂરી કરીએ છીએ
તરતી હોય
છોકરાને હાચવીએ ઘરનું પોતણ
ના તમ અમે હવારથી જઈએ હોજે આવ્યા
એનો પગાર આલો છો તમે?
હા. સવારે જીએન હોજી આવીએ.
અમારે એ કોણ ખવડાવવા આવે
ખાવાના લુગડો બધું કરીએ છીએ અમે તો
એ લઈને આ
ખવડાવવા.
હા.
તમે એક કામ કરો દસ બાર પછી બાર જઈને ફરીને આવો.
હા જો.
હા
લેવા લેવા બસ થોડા બીજા બધા ના ધાબા ફરી
જો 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 ઓટો મારતા હો તમે જો. બરાબર છે તમે ઓટો મારતા હો જો.
તો અમારે
તાર
તો
પર્સનલ વાતો કરી છે કરતા જો ને ભાઈ
જતો
તાર ડો- ડોરા બીજા ધાબે ફરી એમ ને બધા તારે કેવા ચશ્મા પહેરેલા ઈ તમે તો
જો જો ઓટો મારતા આવજો બરાબર ને?
ચશ્મા પેલા નજર હોય નજર જોવાનું હોય.
તારે. આ બધા હરખા થઈ ગયા ઈ વાત બધા હરખા થઈ ગયા.
હવાલ જ. બરોબર આપણે હોય કશું કામ નહીં આ કુદી આવીને એને ઓમાં ચર્ચામાં ચર્ચામાં દાડો
હંગાત આઈ.
હા એને જતા રહીએ આપડે બધા આમ જતા રહીએ.
જતો રે આપણે જતા રહીએ હોભળો તમે પતંગ પતંગ ચગાવો અમે જઈને આવીએ આપણે મસાલો ખાઈને આવીએ.
હોય ના ઉતરી ના અમે હા અમે બહાર જઈને આવીએ.
આખું તહેવારનો મૂડ ભાગી નાખ્યો આમ તમારે નહીં આપવું તો બે હો તમારે તોય નહીં આપવું નહીં આપવું તમે બે હો તમે તો હેડો
લે આપણે જતા રહીએ. તમારે શું આવવાનું જોડે? તમે વહી અમે જઈને આવીએ છીએ તો. તમે તો બેહો.
હા તમે જો તમે આગળ હેડો અમે આવીએ જો
અમે આવીએ જો. ના ના જો તમે અમે આવીએ.
હા, જો અમે આવીએ જો હેડો એટલે આ તો લીધા વગર જાય નહીં
ના ના જો તમે અમે આવીએ આવીએ આવીએ. અમે આવીએ આવીએ. તમે ત્યાં જો તમે જો.
આપણે એક કામ કરીએ ઓન તો મેલીને કરંટ થઈ ગયો જતા રહીએ તો કાકા
બસ બસ આવીએ. લ્યો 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 હાલો.
અમે છોડવાના જ નહીં ને.
હેડો આવડા મોટા હોય હંગાત હંગાત જોડે હંગાત જ આવું જો હોય.
લ્યો હાલો જઈએ હાલો. તાર જોડે જોડે જ ફરવું છે.